કામરેજ તાલુકાના ટીંબા ગામે આશ્રમ શાળા ખાતે સ્વામી વિવેકાનંદજીના દિગ્વિજય દિવસ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સંગઠનના આગેવાનો દ્વારા સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્ર વિશે માહિતી આપી હતી.
દિગ્વિજય દિન નિમિત્તે કામરેજના ટીંબા ગામે આવેલી આશ્રમ શાળામાં સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. સ્વામી વિવેકાનંદે કેવી રીતે દીક્ષા લીધી હતી અને કેવી રીતે તેઓએ ટૂંકા જીવન કાળમાં મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી તે વિશે ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને માહિતી આપી હતી. સ્વામી વિવેકાનંદના જીવનના વિવિધ પ્રસંગોને સ્મરણ કરતા શિકાગોની ધર્મ સંસદના પ્રસંગો પણ યાદ કરી વિદ્યાર્થીઓને સનાતન ધર્મની ભવ્યતાથી માહિતગાર કરવામાં આવ્યા હતા.
આજરોજ હળપતિ સેવા સંઘ સંચાલિત આશ્રમ શાળા ટીંબા ખાતે સ્વામી વિવેકાનંદજીનો દિગ્વિજય દિનના નિમિત્તે કાર્યક્રમ નિમિત્તે એમના સંસ્મરણો, જેવા કે શિકાગો ધર્મ પરિષદના જે સંસ્મરણો હતા તેને વાગોળવામાં આવ્યા આજે. પછી એમના જે જીવન ચરિત્રો હતા, એમના ચારિત્ર નિર્માણની જે વાતો હતી એ બાળકોને શીખવવામાં આવી. એમના ધ્યેય નિશ્ચયો હતા કે ધર્મ પ્રત્યેની એમની જે ભાવના હતી, સમગ્ર ધર્મને એક નેજા હેઠળ લાવવાની, આ બાબતની જાણ તમામ વિદ્યાર્થીઓને આગળના ભવિષ્ય માટે શુભકામના આપી આ કાર્યક્રમને પૂર્ણ કર્યો.
આ પ્રસંગે મુખ્ય અતિથિ સુરત જિલ્લા ભાજપના મહામંત્રી રાજેશભાઈ પટેલે ખૂબ વિસ્તૃત રીતે સ્વામી વિવેકાનંદ અને તેમના દ્વારા હિન્દુ સંસ્કૃતિ અને મહાન જીવનશૈલીના ઉત્થાન માટે કરાયેલા કાર્યોની માહિતી આપી હતી.